જ્યાં સુધી મંડળીના મંત્રી છે, એક જ મિનિટ સાંભળી લો ને, એક જ મિનિટ.
સાહેબ, હવે આગળની વાત કરું આપણે.
જ્યાં સુધી મંડળીના મંત્રી છે એ આપણને જવાબ ના આપે, એ મને જે માહિતી આપે એ જ મારે પ્રોસેસ કરવાની હોય.
અરે મારા સાહેબ,
એટલે એ ગેપ આવ્યો છે, એમાં ગેપ હતો એટલે આપણે એફઆઈઆર કરેલી છે.
હા, હવે બીજું સાહેબ કે મૂળ બ્લોકમાં નોટિસ આપી છે જે ખોટું છે.
હવે
ખોટી નોટિસો ગામડે ગામડે દઈ આવ્યા છે. જે ખેડૂત સભાસદ જ નથી એને એક સાહેબ મને તમે બોલવા જ નહીં દો, રજૂઆત હું તમારી વાત અહીં સાંભળીશ.
હા, બોલો ને, બોલો. તો હું ક્યાં બોલ્યો? હું સાંભળું જ છું.
આ દ્રશ્ય છે ભેસાણના સહકારી બેંક ખાતે ગોપાલ ઇટાલિયા સહિત બીજા ખેડૂતો પહોંચ્યા હતા અને આ વાતચીત શું થઈ રહી છે એની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા આજે ખેડૂતો સાથે બેંકમાં એટલે ગયા હતા કારણ કે ખેડૂતોના એવા આરોપ હતા કે આ બેંકમાંથી અમે કોઈ ધિરાણ નથી લીધા, કોઈ લોન નથી લીધા અને છતાં બેંકના જે કાગળિયા છે એ અમારા ઘર સુધી પહોંચ્યા છે અને અમારે આટલા પૈસા ભરવાના છે એવી વાત કરવામાં આવી છે. સહકારી બેંક છે, મોટાભાગના ખેડૂતોને ખબર નથી હોતી કે એમના નામ પર શું રડી લેવાતું હોય છે કે એમના નામ પર શું થતું હોય છે. ત્યારે આ આખો મામલો છે એમાં બેંકે કૌભાંડ કર્યું છે એવા આક્ષેપો ગોપાલ ઇટાલિયાએ લગાડ્યા છે. ખેડૂતો સાથે એ ભેસાણ સહકારી જે બેંક હતી ત્યાં પહોંચ્યા હતા, ત્યાં જે બેંકના મેનેજર છે એમની સાથેની એમની એ વાતચીત છે એ પણ સાંભળો અને આખા કાર્યક્રમ પછી એટલે કે જ્યારે આવેદનપત્ર આપ્યું એના પછી ખેડૂતો શું કહે છે, ગોપાલ ઇટાલિયા શું આક્ષેપ કરી રહ્યા છે તે સાંભળો.
તો સૌથી પહેલા તો સાહેબ તમારો આભાર કે તમે અહીંયા બધા ખેડૂતોને ઊભા રહેવા દઈ અને રજૂઆત સાંભળવાનો સમય આપ્યો એ બદલ આભાર. આ તમારા ધ્યાનમાં જ છે કે વાંદરવડ, નવી ધારી ગુંદાળી, જૂની ધારી ગુંદાળી, છોડવડી, મેંદપરા, માલીડા, પસવાળા, વાઘણિયા અને એ સિવાય અન્ય ગામોની અંદર જિલ્લા સહકારી બેંક જે છે એના અંતર્ગત આવતી મંડળીના મંત્રી અને વ્યવસ્થાપક કમિટીની મિલીભગતથી અને તાલુકા બેંકના કર્મચારીઓ અને જિલ્લા બેંકના કર્મચારીઓના મિલીભગતથી બધાએ ભેગા મળી અને ખેડૂતો સાથે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે અને ખેડૂતોના ખાતામાંથી અલગ અલગ પ્રકારે પૈસા ઉપાડી લીધા છે. જેમ કે આ બધા ગામના ખેડૂતોને હું રૂબરૂ જઈને ગામ દીઠ મળ્યો. આ બધા જ ગામમાં હું રૂબરૂ ગયો, ગામજનો સાથે મેં મિટિંગ કરી. સૌથી પહેલા તો કેટલાક ગામમાં મૃતક વ્યક્તિના નામે ધિરાણ મેળવી લેવામાં આવ્યું છે, જે તો ખરેખર હાવ ખોટી જ વસ્તુ છે. જે માણસ જીવતો જ નથી એને લોન લેવાની અરજી જ કેમ આપી? તો એ ષડયંત્ર છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. બધાએ ટોળકીએ ભેગા મળીને ક્રાઇમ કરેલો છે. મૃતક વ્યક્તિના નામે લોન લઈ લેવામાં આવી છે. ભાઈ ઘડીક બહાર શાંતિ રાખો. 7/12માં કેટલાક ગામમાં એવું છે કે જે વ્યક્તિનું 7/12માં નામ જ નથી એના નામે ધિરાણ લઈ લેવામાં આવ્યું છે. કેટલાક ગામમાં એવી મને રજૂઆત મળી છે કે જે વ્યક્તિ મંડળીનો સભાસદ જ નથી વર્ષોથી એના નામે ધિરાણ ઉઠાવી લેવામાં આવ્યું છે. મોટાભાગના ગામડાની અંદર ઓવર ધિરાણ લઈ લીધું છે.
તમને ખબર છે, મને ખબર છે, બધાને ખબર છે કે ડિસ્ટ્રિક્ટ બેંક જે છે એ શાખ નક્કી કરે છે. દરેક મંડળીની, દરેક ગામની એકર વાઇઝ, હેક્ટર વાઇઝ શાખ બનાવે છે. જે ખેડૂતની જેટલી શાખ છે એટલા જ રૂપિયા એને મળવા પાત્ર છે. જે ખેડૂતની શાખ 3 લાખ છે એને ધિરાણ એના ખાતામાં 10 લાખનું શું કામ ઉપાડી લીધું? તો એમાં જિલ્લા સહકારી બેંકની મિલીભગત છે. તમે રૂપિયા લેજરમાં ઉધાર્યા હશે, રોજમેળમાં નાખ્યા હશે, કેશરે કાઢ્યા હશે, પ્રોસેસ 100 વખત થઈ છે. શાખ 3 લાખની છે, એ ખેડૂતના ખાતામાંથી 10 લાખ, 12 લાખ, 8 લાખ કેવી રીતે ઉઠાવી લીધા? એ ખાલી મંડળીના મંત્રીની એકલાની ઓકાત નથી કે એટલું કરી શકે, એમાં બધા ભેગા હશે. બીજી વાત કે મૃતક વ્યક્તિના નામે ધિરાણ ઉઠાવી લીધું છે.
તો હું તમને વચ્ચે વચ્ચે તમને જવાબ આપતો જાઉં તો તમે છેલ્લે સાંભળશો,
હું વહેલા એકવાર, ના ના, આખી રજૂઆત કરી લઉં સાહેબ એક વખત. એટલે શું છે, બિલકુલ સાહેબ, હવાર હા હા સુધી અહીંયા જ છું, હું ક્યાંય જવાનું નથી.
એટલે તમને સાંભળવાનો મોકો લેશો ને તમે મને આપશો ને તો કહેવાનો. તમે બધું બોલો છો ને એમાં અધૂરું છે ઘણું બધું, એટલે
કાંઈ વાંધો નહીં, આપણે પૂરું કરી નાખશું સાહેબ, એમાં કોઈ પ્રશ્ન નથી. હું મારું હજુ પૂરું ક્યાં થયું છે?
એટલે પછી પૂછી લીધું કે તમે પછી એવું ના થાય કે તમારા સવાલનો જવાબ રહી ગયો.
ના ના ના,
તમને એક એક તમે કહેતા જાઓ, હું તમને એના જવાબ એના માટે આપણે હું કાર્યક્રમ કર્યો, ધારો કે તમે કહ્યું કે વધારે શાક ઓછી શાક ભરી, તો એના અનુસંધાને આપણે મંડળીઓના મંત્રીઓ છે કે કમિટી મેમ્બર છે કે પ્રમુખ છે કે બેંકનો સ્ટાફ છે, ઇવન બધાય સામે એફઆઈઆર કરી છે, બધાય સામે કેસની કાર્યવાહી ચાલુ છે,
જી જી, તમે જે એફઆઈઆર કરી, એફઆઈઆર એ મેં વાંચી, બધી એફઆઈઆર મેં વાંચી, ચાર્જશીટ પણ મેં વાંચ્યા. જૂની ધારી ગુંદાળી ગામમાં બેસીને 300 પાના ચાર્જશીટ હું વાંચીને પછી અહીં તમારા સામે ઊભો છું.
બરોબર છે. એટલે એ કર્યું છે એમ.
તો હું વકીલ છું પાછો, એટલે હું તમને હમણાં કાયદો શીખવાડીશ થોડી વાર પછી.
ના ના, મને ખ્યાલ છે તમે વકીલ છો, ના વાત સાચી છે, પણ એ કરેલું છે એમ તમને કહેવાનું તો એ નથી કહેતા.
ના ના, પણ હવે એ જે કર્યું છે ને, હું તમને કહું, મારી ક્યાં સાહેબ વાત પૂરી થઈ, માનની સાહેબ શ્રી, કે મરેલા વ્યક્તિના નામે લોન લીધી છે, 7/12માં નામ ન હોય એના નામે લોન લીધી છે, સભાસદ નથી એના નામે લોન લઈ લીધી છે, ઓવર ધિરાણ લીધું છે.
એટલે ના ના,
અને પછી જ્યારે ખેડૂતોએ પૈસા બેંકને પાછા આપવા માટે મંડળીને આપ્યા, ખેડૂતો રોકડ વહીવટ જ કરે છે, ખેડૂતના હાથમાં જણસ વેચી એના રોકડા રૂપિયા આવે છે. મંડળીના અનેક જગ્યાએ મંત્રીઓએ યા તો ડુપ્લિકેટ દાખલા આપ્યા છે, પૈસા બેંકમાં જમા નથી કરાવ્યા, યા તો દાખલો આપી દીધો છે પણ પૈસા ખિસ્સામાં રાખી લીધા છે. એવું પણ અનેક જગ્યાએ થયું છે. ખેડૂતોએ પૈસા ભર્યા હોવા છતાંય ખેડૂતના ખાતામાં બોજો બોલે છે. તો મંડળીએ, મંત્રીએ કે વ્યવસ્થાપક કમિટીએ ડુપ્લિકેટ દાખલા આપ્યા અથવા દાખલો અસલ પણ પૈસા ખિસ્સામાં ઘાલી દીધા, ખોટા બોજા પાડી દેવામાં આવ્યા છે. અમુક અમુક ખેડૂતના ખાતામાં 20-20 લાખ, 18-18 લાખ, 15-15 લાખનો બોજો છે. જે ખેડૂતની શાખ જ 10 લાખ નથી, એના ખાતામાં 15 લાખનો બોજો ક્યાંથી આવ્યો? શાખ તો તમે નક્કી કરી છે, જિલ્લા સહકારી બેંક શાખ નક્કી કરે છે, ઈ શાખ પ્રમાણે મંડળી પૈસા પાડે છે, ઈ શાખ પ્રમાણે માંગણા પત્રક બને છે. માંગણા પત્રકમાં 15 લાખ લખી નહીં હોય, કેમ કે શાખ નથી 15 લાખની. એ ખેડૂતના ખાતામાં 15 લાખ, 18 લાખ, 8 લાખ, 9 લાખના બોજા ક્યાંથી આવ્યા? તો મંડળીના વ્યક્તિઓએ
એવું મંડળીએ કરેલું છે, મંડળીના મંત્રીઓને એટલા માટે તેની ઉપર એફઆઈઆર કરેલી છે.
હું એફઆઈઆર ઉપર આવું છું સાહેબ, હું વકીલ છું, તમે 2 મિનિટ તો મારી વાત સાંભળો સાહેબ, વિનંતી છે. હું એફઆઈઆર વાંચીને, તમે નહીં વાંચ્યો ને એટલી એફઆઈઆર ચાર્જશીટ બધું વાંચીને કમ્પ્લીટ થઈને જ આવ્યો છે. બીજું, ખોટા બોજા પાડવામાં આવ્યા છે. કેટલાક ગામોની અંદર મૂળ બ્લોકમાં તમારી બેંકે નોટિસ આપી છે. ત્રીજી પેઢીએ ભાઈઓ ભાગ પડી ગયો છે, પૈકી એક પૈકી બે થઈ ગયું છે, 56 પૈકી એક અત્યારે ખાતેદાર છે, 56 પૈકી બે ખાતેદાર છે. નોટિસ તમે આપી છે ખાતા નંબર 56માં, સર્વે નંબર 56માં નોટિસ આપી. કઈ હદે આ તંત્ર હાલે? તમને ખબર નથી કે આના ભાઈઓ ભાગ પડી ગયા છે 15 વર્ષ પહેલા, પૈકી એક પૈકી બે ભાઈઓના શેઢા નોખા થઈ ગયા છે.
એટલે મંત્રી ડિટેલ ના આપ્યો એટલે બેંકને ન ખબર હોય, એટલે તો એવું થાય, એટલે તો એફઆઈઆર કરાવી આપણે.
આ બેંક ભારતની છે કે પાકિસ્તાનની છે? આ બેંક કયા દેશની છે?
તમે જ કહો ને ખબર જ તમે ક્યાં ઊભા છો એની હોય સાહેબ, તમે ક્યાં ભારત,
એમ નહીં, આ બેંક પાકિસ્તાનની છે ભારત? પાકિસ્તાન. હું ભારતમાં ઉભો, તમને નથી ખબર કે ભારતમાં હું હાલે, એટલે મારે પૂછવું પડ્યું.
તમે ખોટા સવાલ કરો છો તો એટલે તમને ખબર હોય તો ને.
ખોટો સાહેબ, તમને ખબર નથી ખેડૂતનો ખાતા નોખા થઈ ગઈ, તમને ખબર નથી તો આ બેંક જ પાકિસ્તાનની હોય.
મંત્રી ના આવે, જો ડાયરેક્ટ બેંક ખેડૂતને ધિરાણ આપે ને, જે કેસમાં અમે લોકોએ આમાં જે જે ખેડૂતો હશે અહીંયા કદાચ કે એને આપણે ધિરાણ આપેલું છે અલગથી.
હવે હવે
જે મંડળીઓમાં મંત્રીઓ જે કરી ગયા છે એના સિવાયનું જે ધિરાણ કરેલું છે એવા 55 ખેડૂતો છે જેને આપણે ધિરાણ કરેલું છે.
હવે સાહેબ આગળની વાત હવે
એટલે એવું નથી હવે ઈ ખાતેદારમાં કઈ પ્રોબ્લેમ જ નથી. જ્યાં સુધી મંડળીના મંત્રી છે, એક જ મિનિટ સાંભળી લો ને, એક જ મિનિટ, જ્યાં સુધી મંડળીના મંત્રી છે એ આપણને જવાબ ના આપે, એ મને જે માહિતી આપે એ જ મારે પ્રોસેસ કરવાની હોય.
સાહેબ, હવે આગળની વાત કરું આપણે. અરે મારા સાહેબ,
એટલે એ ગેપ આવ્યો છે, એમાં ગેપ હતો એટલે આપણે એફઆઈઆર કરેલી છે.
હા, હવે બીજું સાહેબ કે મૂળ બ્લોકમાં નોટિસ આપી છે જે ખોટું છે.
હવે
ખોટી નોટિસો ગામડે ગામડે દઈ આવ્યા છે. જે ખેડૂત સભાસદ જ નથી એને એક સાહેબ મને તમે બોલવા જ નહીં દો, રજૂઆત.
હા, બોલો ને, બોલો ને.
હું તમારી વાત અહીં સાંભળીશ.
તો હું ક્યાં બોલ્યો? હું સાંભળું જ છું, બોલો.
બીજું, અનેક ગામમાં ખેડૂતોએ મંડળીમાં એફડી કરાવેલી છે. આજે મંડળી ફડચામાં ગઈ, હવે કોઈ જવાબ આપતું નથી. કોઈ ખેડૂતના 12 લાખ, 15 લાખ, 20 લાખ, 30 લાખ લોહી પરસેવાની કમાણી મંડળીમાં એફડી કરાવી. જિલ્લા મધ્યસાણ પંથકના અલગ અલગ ગામ વાંદરવડ, છોડવડી, નાની ધારી ગુંદાળી, મોટી ધારી ગુંદાળી, મેંદપરા, એ સિવાય અનેક ગામો જે છે, આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા, ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા, ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી. જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી, જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી, જે પૈસા લેવા માટે, જે ધિરાણ લેવા માટે ખેડૂતોએ ક્યારેય અરજી જ નથી કરી, એવા રૂપિયા, કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભેસાણ પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળીએ મોટો અત્યાચાર ને મોટો કૌભાંડ આચર્યું હતું. છેલ્લા 2-2.5 વર્ષથી ભેસાણ પંથકના ખેડૂતો હેરાન થાય છે. અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી, અનેક ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી, અનેક ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમદાટી ચાલુ છે. એફઆઈઆરો તો થઈ કહેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર, જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે ને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે, એમાં જિલ્લા મધ્યસ્થ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે છે. કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ? જે ખેડૂતની શાખ 3 લાખ રૂપિયા હોય, જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે નક્કી કરેલી શાખ જ 3 લાખ રૂપિયા છે, એને 8 લાખનું ધિરાણ કેવી રીતે મળ્યું? એ ધિરાણ આપવામાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓ, ડિરેક્ટરો એ બધાની શું ભૂમિકા રહી? મોટા માછલાને તારવી લીધા, મંત્રી મંત્રી ઉપર એફઆઈઆરો કરી, પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો? ખેડૂતના ખાતામાં તો આજે બોજો છે, ખેડૂત પાસે તો આજે ઉઘરાણાની નોટિસ ચાલુ છે, ખેડૂતને તો આજે તે ધિરાણ મળતું બંધ થઈ ગયું. એફઆઈઆર થઈ કે ન થઈ, પણ ખેડૂતનું શું? ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો. તો આજે ભેસાણ પંથકના તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે જુનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે. અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને એણે સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે. અડધો આરોપ રજિસ્ટ્રાર ઉપર નાખ્યો છે કે રજિસ્ટ્રાર આની અંદર સામેલ છે ને એ કાર્યવાહી કરશે, કંઈક ખર્ચા અધિકારી ઉપર આરોપ નાખ્યો છે. તો આ રીતે આજની રજૂઆત થઈ છે. મને આશા છે, વિશ્વાસ છે અને હું વિનંતી પણ કરું છું કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક જે છે એ ખેડૂતો સાથે ન્યાય કરે, કેમ કે ખેડૂતોને પૈસા ઝાડ ઉપર નથી ઉગતા. લોહી રેડે, પરસેવો રેડે, આખું ઘર ખેતરના તડકામાં તપે, રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે 2 લાખ કે 5 લાખ કે 10 લાખનું ધાન પાકે છે, ત્યારે જણસ આવે છે. મફત પૈસા નથી આવતા. આ બેંકમાં બેઠેલા સાહેબોનો પગાર મફત આવતો છે, ખેડૂતના પૈસા મફત નથી. તો હું આશા રાખું છું, વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કાંઈ ખોટી રીતે આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે.